નમસ્કાર ખેડૂત મિત્રો, જય શક્તિ એગ્રો યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે જે મગફળી ઉપર ઊભા છીએ તે બાહુબલી 24 નંબર મગફળી છે, જે આપણે ઉનાળુ વાવેતર કરેલું છે મારા ખુદની વાડીએ, ગામ કોંઢ, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. એનો તમને આપણે હાલ લાઈવ ડેમો દેખાડી કે ભાઈ આ મગફળીનું બેઠક કેવી છે. પણ હાલ આ મગફળી કમસે કમ હજી 15-17 દિવસ ઊભી રહે એવું છે. તો આપણે જોઈએ કે આ મગફળીની બેઠક હાલ કેવી છે. જો મગફળી, જો મિત્રો આની બેઠક. આ હાલ ઉનાળુ મગફળી છે. ચોમાસામાં આ મગફળી એવરેજ 30, 25થી લઈને ટૂંકમાં 35 મણ લગીનો ઉતારો આમાં મળેલો છે. પણ ઉતારો વસ્તુ રહી ને એ અમારા હાથની વાત નથી, એ ખેડૂતની માવજત ઉપર જાય. બાકી ક્વોલિટી આની સુપર આવે. અને આ મગફળીનું નામ છે બાહુબલી 24 નંબર. આ જુઓ, આ તમને લાઈવ જ દેખાડી કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ મગફળીની બેઠક કેવી છે. બાહુબલી મગફળી 24 નંબર, ઉનાળુ વાવેતર કરેલું છે. અને હાલ આ બિયારણ આપને જોતું હોય ચોમાસું વાવેતર માટે તો આ એક સિંગલ છોડવો જય શક્તિ એગ્રો કોંઢ, ત્યાં તમને મળી રહેશે. અને મારો કોન્ટેક નંબર છે 99740 53083, દેવરાજભાઈ ટાંક, જય શક્તિ એગ્રો કોંઢ, શિવશક્તિ કોમ્પ્લેક્સ, સરા રોડ, કોંઢ ચોકડી, કોંઢ. બરાબર. અને વધારે માહિતી માટે જોતું હોય તો મારો કોન્ટેક નંબર છે 99740 53083. આ જુઓ આની બેઠક, આ તમને હજી સાફ નથી કરેલી, તેમ છતાં જુઓ તમે આની બેઠક. હજી આને તમને ધોવીને દેખાડીશ તો બહુ સુપર દેખાશે. આ જુઓ.